રાપર ખાતે ગઈકાલે સમી સાંજે જિલ્લા ટ્રાફિક શાખા અને રાપર પોલીસ દ્વારા અચાનક ડ્રાઈવ ઝુંબેશ રાખવામાં આવી હતી. મોટી સંખ્યામાં વાહન ચાલકોને ટ્રાફિકના કાયદાનું ભાન કરી દંડનાત્મક કાર્યવાહી કરવામાં આવતા વાહન ચાલકોમાં સોપો પડી ગયો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા રાપર શહેર મધ્ય વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દેના બેંક ચોક, સલારી નાકા, ત્રંબો ચાર રસ્તા તથા પરાગ પર પ્રાગપર ચાર રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના તહેવારને પર્વને ધ્યાને લઈ સલામતીની વ્યવસ્થાના ભાગરૂપે જિલ્લા ટ્રાફિક દ્વારા રાપર શહેરના અલગ અલગ વિસ્તારોમાં અચાનક ચેકિંગ શરૂ કરવામાં આવતા વાહન ચાલકોમાં ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ જિલ્લા ટ્રાફિક પોલીસ અધિકારી બબુડિયા તથા ટ્રાફિક શાખાના પીસી મુકેશસિંહ, કિરણભાઈ સોમેશ્વર, વિજયભાઈ, ભાવેશભાઈ, રવજીભાઈ સહિતની ટીમ બનાવી અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ શરૂ કરી દીધું હતું અને મોટી મોટી સંખ્યામાં વાહન ચાલકો જે જે નિયમોનો ભંગ કરતા હતા તેમની સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી અને પરિણામે વાહન ચાલકોમાં સોપો પડી ગયો હતો. અને ખાસ કરીને જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવતા લોકોમાં રાહતની લાગણી ફેલાઈ છે.